ભારત ગઈકાલે વર્લ્ડ કપ જીત્યું અને ગાંધીધામમાં યુવાનોમાં ઉજાગર થયો રાષ્ટ્રપ્રેમ. મોડી રાત્રે ગાંધીધામના યુવાનો રસ્તા પર ઉતરી પડી અને ભારત માતા કી જયના નારા બોલાવ્યા. ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભારતની જીતને લઈને ગાંધીધામમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ગઈકાલે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારત વિજેતા બનતાની સાથે ગાંધીધામમાં મોડી રાત્રે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ઘરમાંથી યુવાનો, વડીલો, સ્ત્રીઓ, બાળકો રસ્તા ઉપર આવી વિજયની ઉજવણી કરી રહ્યા હતા. ઢોલ, નગારા અને ફટાકડા સાથે જાણે જશ્ન મનાવવામાં આવ્યો હતો. મધ્યરાત્રિ એટલે કે રાત્રિના બાર વાગ્યા પછી જ આ માહોલ સર્જાયો હતો. દિવાળી પૂર્ણ થતાં નવા વર્ષનો આરંભ થતો હોય તેવું સુંદર વાતાવરણ ગાંધીધામમાં ઇન્ડિયા વર્લ્ડ કપ ફાઇનલમાં વિજેતા થયા ત્યારે જોવા મળ્યું હતું. સમગ્ર શહેર ક્રિકેટમય બની ગયું હતું અને વિજય સરઘસ કાઢ્યું હોય તેવો માહોલ સર્જાયો હતો. મોટી સંખ્યામાં યુવાનો રસ્તા ઉપર ઉતરી પડ્યા હતા ગાડી લઈને અને રાષ્ટ્રધ્વજ સાથે લોકોએ ભારત માતા કી જયના નારા બોલાવ્યા હતા. દેશ પ્રત્યેનો રાષ્ટ્રપ્રેમ મધ્યરાત્રિએ ગાંધીધામની બજારમાં જોવા મળ્યો હતો. ગાંધીધામ પોલીસ પણ ખડે પગે હતી. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ખૂબ વ્યવસ્થા સારી કરી હતી અને ટ્રાફિક જામ ન થાય તે માટે પણ વિશેષ વ્યવસ્થા કરી હતી. પરંતુ ગઈકાલે સૌથી મહત્ત્વનું એ જોવા મળ્યું હતું કે ગાંધીધામમાં યુવાનોમાં ફાઇનલ મેચમાં વિજેતા થતા ભારત આખો રાષ્ટ્રપ્રેમ ઉજાગર થયો હતો.